દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના હજીરા વિસ્તારમાં બેફામ દોડતા ટ્રકના ચાલકો અકસ્માતોને અંજામ આપી રહ્યા છે, ત્યારે હજીરા વિસ્તારમાં અજાણ્યા ટ્રક ચાલકે ગાય માતાને અડફેટે લેતા ગંભીર ઈજાઓ થઈ હતી. સુરતના હજીરા વિસ્તારમાં રાત્રે વાહન ચાલકો અને ખાસ કરીને ટ્રક ચાલકો મન ફાવે તેમ ડ્રાઇવિંગ કરીને અકસ્માતને અંજામ આપી રહ્યા છે, ત્યારે રાત્રિના સમયે હજીરા રિલાયન્સ ગેટ નંબર 1 પાસે અજાણ્યા ટ્રકના ચાલકે બે ગાય માતાને અડફેટે લેતા ગંભીર ઈજાઓ થઈ હતી. અકસ્માત સર્જી ટ્રક ચાલક ભાગી છૂટ્યો હતો. તો આ અંગે હજીરાના ઈસમનો ફોન આવતા ગૌ પ્રેમીઓ સ્થળે દોડી ગયા હતા અને ખાનગી વાહનમાં ગાયને સારવાર માટે નંદની હોસ્પિટલે ખસેડી હતી. જો કે આવા બેફામ ટ્રક ચાલકો સામે વારંવાર ફરિયાદ કરાઈ હોવા છતાં કોઈ નિવેડો ન આવતો હોવાને લઈ ગૌ પ્રેમીઓએ રોષ વ્યક્ત કર્યો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.